નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર 2025 મતદાર યાદીની ખાસ સઘન સુધારણા માટે એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના સીવી રમણ બિલ્ડિંગ ખાતે બીએલઓના સહાયકો દ્વારા એસઆઈઆરની મેપિંગ અને ડિજિટલાઇઝેશન સાથે જ ફોટા અપલોડની કામગીરી કરવામાં આવી. ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન 2025 મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમય 31 માર્ચ 2026 સુધીનો નક્કી કરવા તથા વડોદરાની તમામ વિધાનસભા વિસ્તારમાં બીએલઓને 2002ની મતદાર યાદી બીએલઓ તથા બીએલઓના સહાયકો દ્વારા એસઆઈઆરની કામગીરી એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના સીવી રમણ બિલ્ડિંગ ખાતે રાવપુરા વિધાનસભાની કામગીરી બીએલઓના સહાયકો દ્વારા મેપિંગ અને મેચિંગ, ફોટા અપલોડ સાથે જ ડિજિટલાઇઝેશનની કામગીરી શરૂ કરાઈ હતી. કામગીરી દરમિયાન વડોદરા જિલ્લા ડેપ્યુટી કલેક્ટર દક્ષેશ મકવાણા સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન 2025 મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમયગાળો 4 નવેમ્બર 2025થી 4 ડિસેમ્બર 2025 સુધીનો રાખેલ છે. બૂથ લેવલ ઓફિસર તથા કર્મચારીઓ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન 2025 મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કામગીરી શરૂ કરાઈ. કામગીરી સંદર્ભે ડેપ્યુટી કલેક્ટર દક્ષેશ મકવાણા દ્વારા વધુ માહિતી આપવા જણાવવામાં આવ્યું હતું કે
કામગીરી ચાલે છે, એની અંદર આજે કયા પ્રકારની કામગીરી ચાલે છે એસઆરઆઈને લઈને?
રાવપુરા વિધાનસભામાં જે એસઆઈઆર અંતર્ગત જે ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા બીએલઓએ અને જે ફોર્મનું કલેક્શન થઈ ગયું છે, એ ફોર્મના ડિજિટાઇઝ કરવાની કામગીરી આજે અહીં એમએસ યુનિવર્સિટી સીવી રામન બિલ્ડિંગમાં ફર્સ્ટ ફ્લોર પર ચાલી રહી છે, જે તમે નિહાળી છે. એમાં જે બીએલઓ હતા, એ બીએલઓના સહાયકો જે અમે અહીંથી ઓર્ડર કરીને મૂક્યા હતા, એ લોકો એમના બીએલઓએ જે ફોર્મ કલેક્ટ કર્યા છે ગઈકાલ રાત સુધી, એ ફોર્મ આજે અહીંયા આગળ એક સિસ્ટમેટિક વાતાવરણમાં બેસીને એ લોકો ડિજિટાઇઝ કરી રહ્યા છે.
હમ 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 કયા પ્રકારના જે ફોર્મો લોકો પાસે કલેક્ટ કર્યા છે, જેની અંદર ચકાસણી કરી છે અને અપલોડિંગની કામગીરી ચાલે છે, એમાં કયા પ્રકારની કામગીરી?
જેમ પહેલાંથી આપને ખબર છે એમ, જેના નામ મેપિંગ થયેલા છે, 2002ની મતદાર યાદીમાં જેના નામ મળી ગયા છે, તો એ લોકોની જે ડિજિટાઇઝની કામગીરી છે એ રીતે મેપિંગ સાથે કરી રહ્યા છે અને જે લોકોના તમામ પ્રયત્નો પછી નથી મળી રહ્યા તો એના માટે પણ સિસ્ટમમાં ઓપ્શન અવેલેબલ હોય છે, તો એ રીતે કરી રહ્યા છે કામગીરી.
હમ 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 બીજી વાત તો આપણે જે 2002ની યાદીમાંથી લોકોનો સર્વે કરીને મેચિંગ મેપિંગ કર્યું હતું, એની અંદરથી ખરેખર જે ચકાસણી થઈ, જે નામો આવ્યા, એને કયા પ્રકારનું તમે સ્કેન કરીને એને ડેટા વાઇઝ તમે કરી રહ્યા છો?
નહીં, બીએલઓ એપમાં એ ઓપ્શન હોય જ છે, જેનું 2002માં નામ મળી ગયું છે અથવા તો જે મતદાર છે એના માતા પિતાનું નામ મળી ગયું છે, એવા ઓપ્શન અંદર આપેલા જ છે.
હા.
એ તમે સિલેક્ટ કરો એટલે એ ફોર્મ ડિજિટાઇઝ આગળ થઈ જાય છે. એ સિસ્ટમ ઓટોમેટિકલી મેપ કરી દે છે અંદર. ખાલી આપણે સિરિયલ નંબર, પાર્ટ નંબર અને 2002ની વિધાનસભાની વિગતો ઉમેરવાની હોય છે.
Okay, thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.